બીજું, એ મનોરથી વૈષ્ણવ એનું આખું પરિવાર એ જાતે બધું ભોગ સામગ્રી વૈષ્ણવનું પ્રસાદનું બધું તૈયાર કરે. તૈયાર કર્યા પછી જ્યારે બધા જ વૈષ્ણવ પ્રસાદ લઈ પછી બધા જ વૈષ્ણવોની પાતળ ઉચકે, જે બધા વૈષ્ણવ જમ્યા હોય એમની પ્લેટ્સ બધી ઉચકે, પાતળ ઉચકી લે, પછી છેલ્લે એ વૈષ્ણવ પ્રસાદ લઈ લે, એના પછી છેલ્લે પોતે જમે. કેમ? એનું બહુ જ સુંદર કારણ છે કે ક્યાંક એક લેશ માત્ર પણ, થોડુંક પણ અમને પ્રભુ આપ સન્માન આપો, સ્થાન આપો, નામ આપો, પોઝિશન આપો, અને એના કારણે અમને અહમ થાય કે આ અમે કર્યું, અમારા લીધે થયું, આ તો અમે બધું ઊભું કર્યું, અમે આટલા લોકોને જમાડ્યા, અમે આટલા લોકોને બોલાવ્યા, અમે આવો ઉત્સવ કર્યો, અને એના લીધે અમને એવું થાય કે આ અમારા લીધે થયું. એક ક્ષણે અહમ આવે અને પ્રભુ અમારીથી આવી બધી સેવા કરાવવાનું છોડાવી દે. એટલે સેવામાં પ્રિયજનો ક્યારે પણ એવો વિચાર નહીં કરવો કે અમારા કારણે થઈ રહ્યું છે, કે પેલાના કારણે હું સેવા છોડી દઉં, કે પેલાએ આવું કર્યું એટલે હું સેવા છોડી દઉં. પ્રભુએ આપણને સિલેક્ટ કર્યા છે સેવા માટે. We are the chosen ones, we are so fortunate. દરેક ઇન્ડિવિજ્યુઅલ કેટલા ડિફરન્ટ છે, કેટલા અલગ સ્વભાવ છે, કેટલા અલગ વિચાર છે, કેટલા અલગ નેચર છે, અને કેવી કેવી જગ્યાથી આપણે આવીએ, અને પછી પ્રભુ આપણું સિલેક્શન કરીને અને આપણી ઉપર સેવાની અધિકાર આપે, કૃપા કરે. તો પહેલી સાત્વિક સેવા શેઠ પુરુષોત્તમ દાસનો પ્રસંગ છે. મંદાર પર્વત પર શેઠ પુરુષોત્તમ દાસ જાય છે અને ત્યાં એક સાથે યુવા વૈષ્ણવ હોય છે, અને યુવા વૈષ્ણવ અને શેઠ પુરુષોત્તમ દાસજી આવ્યા છે એવું જાણીને મંદાર મધુસૂદન, જે ત્યાં મંદાર પર્વત પર ભગવાન બિરાજે છે, એ ભગવદીય છે એમ જાણી વૈષ્ણવને મળવા આવે છે અને ત્યાં એક પરીક્ષા લે છે. એક એવું રત્ન લઈને આવે છે કે જે રત્ન જેની પાસે હોય જેટલું જોઈએ એટલું એને બધું મળે, જેટલું વિચાર કરે એટલું બધું જ એને મળી જાય. અને એવું રત્ન જ્યારે લઈને જાય છે તો ત્યારે કોઈ આવ્યું છે, કોઈ સાધુના વેશમાં કોઈ સાધુ આવ્યા છે એમ જાણીને શેઠ પુરુષોત્તમ દાસ કહે કે જા, જે વૈષ્ણવ હતો યુવા એને કહે કે તું જઈને જોઈ આવ કોણ આવ્યું છે જરા.
મંદાર મધુસૂદન ભગવાન સાધુના રૂપમાં ત્યાં આવી એ રત્ન એને આપે છે કે આ લે, તું રત્ન તને આપવા આવ્યો છું, આ જેની પાસે હશે એના જે મનોરથ હશે, જે ઈચ્છા હશે બધી પૂરી થશે. છોકરાએ વિચાર કર્યો કે મારા કરતા તો શેઠ પુરુષોત્તમદાસજીને જરૂરત વધારે છે, એમના ત્યાં તો સેવા પણ બહુ વૈભવથી કરે છે, સેવકો સેવક ટેલવાઓ નોકર ચાકર પણ વધારે છે, કામ ધંધો પણ એમનો મોટો છે, તો મારા કરતા એમને આવશ્યકતા વધારે છે, લાવને આ રત્ન એમને આપી આવું. અંદર જાય છે કુટિયામાં અને ત્યાં શેઠ પુરુષોત્તમદાસને કહે છે કે આ રત્ન એક સાધુ લઈને આવ્યા છે અને બહાર ઊભા છે અને આપ જે ઈચ્છા હોય એટલું આપને મળી જાય એવો આ રત્ન છે, લો આ આપને આવશ્યકતા હશે. શેઠજી કહે કે તું આ જઈને પાછું આપી આવો, આવા બધા રત્નનો આશ્રય લઈને મારે મારા પ્રભુનો આશ્રય છોડવું નથી. એ મને એક શેર મારી લાયકાત હશે, મારી જરૂરત હશે તો મને એક શેર આપશે, અને કોઈની જરૂરત દસ શેર હશે તો એને દસ શેર આપશે. જેની જેટલી આવશ્યકતા હશે એ પ્રમાણે પૂરું કરવા વાળો બેઠો છે અને એના ચરણમાં મને વિશ્વાસ છે. આવા બધા રત્નોનો આશ્રય લઈ મારે મારા પ્રભુનો આશ્રય છોડવું નથી. આ સાત્વિક ભક્તિનો પ્રકાર છે, સાત્વિક સેવાનો પ્રકાર છે. જેમ એક માતા પોતાના બાળકની સેવા કરે, પોતાના બાળકનું લાલન પાલન કરે, એનું પોષણ કરે, એને સંસ્કાર આપે, સમય સમય પર એને ભોજન આપે, સમય સમય પર એને વસ્ત્ર બદલાવે, સ્નાન કરાવે, એમ માતાને કોઈ ત્યાં એક્સપેક્ટેશન નથી બાળકથી કે આ મોટો થાય અને મને સાચવે, મારા ઘડપણની લાકડી બની જાય, એવા વિચાર સાથે ક્યારે પણ કોઈ માં બાળકને ઉછેરતી નથી. પ્રભુની સેવા જ્યારે આપણે કરીએ છીએ ત્યારે એ જ વિચારની આવશ્યકતા છે. રાજસ ભક્તિ એ છે કે જ્યાં મેં સેવા કરું તો મુઝે ભી કુછ મિલે. આટલા દિવસ હું ઠાકોરજી આપને ચરણ સ્પર્શ કરીશ, આટલા દિવસ જારીજી ભરીશ, મારી એક્ઝામમાં પાસ કરાવી દેજો. ખુલ્લા પગે ચાલીને હું નાથદ્વારા દર્શન કરવા જઈશ, મને પાસ કરાવી દેજો, જોબ લગાડી દેજો. ત્રણ પરિક્રમા ગિરિરાજજીની રોક્યા વગર કરીશ, અખંડ કરીશ, મારા આ કાર્ય સિદ્ધ કરાવી દેજો. કંઈક પ્રાપ્ત કરવા, કંઈક પામવા માટે સેવા કરવામાં આવે ત્યારે એ રાજસ ભક્તિ થઈ જાય છે. અને તામસ ભક્તિ કે આપણી સેવા દ્વારા કોઈ બીજાને કષ્ટ થાય, કોઈના કષ્ટનું કારણ આપણી સેવા બની જાય. હું સેવા કરું છું, બહુ સરસ રાજપૂત ગરાસિયાનો અને જગન્નાથ જોશીનો વાર્તા પ્રસંગ છે.
જગન્નાથ જોશી ઠાકોરજીની સેવા કરી રહ્યા હતા અને રાજભોગના સમયે દર્શન માટે દ્વાર ખોલ્યા તો એક રાજપૂત આવીને ત્યાં દર્શનમાં ઊભા છે અને સાથે જ એક વૃદ્ધ માતા ત્યાં ઊભા છે દર્શન કરવા. અને જેમ અન્ય જગ્યાઓ પર મંદિરમાં ફૂલ ચડાવવામાં આવે એમાં ફૂલનો હાર લઈને ફેંક્યો અને ઠાકોરજીના સિંહાસન પર જઈને જેમ પડ્યો એમ ઠાકોરજીને વાગી જશે એવા વિચારથી એકદમ જગન્નાથ જોશીને ગુસ્સો આવ્યો કે આ શું કર્યું, ઠાકોરજી તો નાના બાળક છે, એમને વાગી જાત. એમ લઈને પાછો ફૂલનો હાર બહાર ફેંક્યો તો બહાર ફેંક્યો, જોયા વગર નાખ્યો એટલે સીધા પેલા રાજપૂતના માથે જઈને પડ્યો. ગુસ્સો આવ્યો હતો જગન્નાથ જોશીને, ફેંક્યો રાજપૂત ઉપર પડ્યું. હવે રાજપૂતને ગુસ્સો આવે છે કે આવી રીતે તો મારો કેવો અપમાન કર્યો, હવે જગન્નાથ જોશી બહાર આવે ને તલવારથી એને મારું. ક્રોધ ત્યાં આવ્યો સેવામાં, ઉદ્વેગ પ્રતિબંધો વા ક્રોધો વાસ્યાદુ બાધક. તો ત્યાં ક્રોધ કરવો સેવામાં, અથવા આપણી સેવાના કારણે પરિવારમાં કોઈને કષ્ટ પહોંચવું, આપણા સેવાના કારણે કોઈને દુઃખ થાય, સેવા કરતા હોઈએ ને કોઈના દુઃખના કારણ બનીએ. એમ તો આપણે બહુ સુંદર ભાવથી સેવા કરતા હોઈએ, પણ જેમ સેવાથી બહાર આવીએ એમ આપણા શબ્દોમાં, આપણી ભાષામાં, આપણા વાણી વર્તન વ્યવહારમાં એટલી કટુતા હોય કે સામેવાળાને વગર કંઈ કરે એના એના દુઃખ એને દુઃખના કારણ બની જઈએ. એક વૈષ્ણવે એવું કહ્યું કે બ્રહ્મસંબંધ અમે લીધા હતા ત્યારે બ્રહ્મસંબંધ લીધા એ વખતે તો એવું કહેવાય ને કે બ્રહ્મસંબંધ લઈએ એટલે બધા જ અમારા દોષ બધા ધોવાઈ જાય, એટલે પછી હવે સુપ્રીમ ઓથોરિટીના અમે તો સેવક થઈ ગયા, એટલે હવે અમારે કોઈ ટ્રાફિક લાઇટ ફોલો કરવાની કે કોન્સ્ટિટ્યુશનના નિયમો પાલન કરવાની તો એ બધી કોઈ આવશ્યકતા થોડી છે. હવે તો અમે બહાર જઈને અને બ્રહ્મસંબંધ લઈને મંદિરેથી નીકળીએ, દંડવત કરીને બહાર નીકળીએ અને પછી રિક્ષાવાળા સાથે ઝઘડો કરીએ તો ક્યાં વાંધો છે પછી તો. તો દોષ ધોવાઈ ગયા ખરા, પણ બ્રહ્મસંબંધ લીધા પછી આપણે જે અપરાધો કરીએ, કોઈના કષ્ટના કારણ બનીએ, એ એક વૈષ્ણવનું તામસ ધર્મ થઈ જાય. તો તામસ ભક્તિ જે છે બીજાના કષ્ટનું કારણ બને. એક વૈષ્ણવે, પ્રિયજનો, વૈષ્ણવ બનવા હોય તો આવા વૈષ્ણવ બનજો. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. કોઈના કષ્ટના કારણ આપણે ન બનીએ એનો વિચાર કરજો. જે સકલ લોકમાં સૌને વંદે નિંદા ન કરે કેની રે. ભારત ધર્મ, આપણું રાષ્ટ્ર, નેશન, જ્યાં આપણે રહેતા હોઈએ એ રાષ્ટ્ર, આપણું ધર્મ હિન્દુ સનાતન વૈદિક ધર્મ, આપણા ગુરુ, આપણા ગ્રંથો, આપણા ઈષ્ટ, આપણા દીક્ષા ગુરુ જે હોય, દીક્ષા ગુરુ, શિક્ષા ગુરુ, શ્રી વલ્લભ આપણા જગત ગુરુ, આપણા ગ્રંથો, વેદ, ઉપનિષદ, પુરાણ, માર્ગીય સંપ્રદાયિક ગ્રંથો, એની કોઈ ટીકા, નિંદા, ક્રિટિસિઝમ, આલોચના, બેડ માઉથિંગ કરતું હોય, અગર આપણે એને સ્ટોપ ન કરી શકતા હોઈએ તો એટલીસ્ટ એનો ભાગ નહીં બનતા.
આ બહુ બેઝિક પ્રિન્સિપલ્સ નરસિંહ મહેતાએ આપણને બહુ સરસ શબ્દોમાં, સરળ શબ્દોમાં શીખવાડી દીધા છે. નિંદા ન કરે કે નહીં રે, ક્રિટિસિઝમમાં બહુ નહીં પડતા, આલોચનામાં બહુ નહીં પડતા. વાચ કાજ મન નિશ્ચળ રાખે. વાચ એટલે કે વાણી પણ એની કોઈના સુખનું કારણ બને, એના કર્મ પણ કોઈના સુખનું કારણ બને, અને એનું મન, એના વિચાર પણ કોઈનું હિત જ વિચાર કરે, એવા વિચાર, મન અને કર્મ રાખજો. તો આ સરળ શબ્દોમાં નરસિંહ મહેતાએ બહુ સુંદર આપણને વૈષ્ણવ બહારથી કેવો હોય અને વૈષ્ણવ અંદરથી પણ કેવો હોય, બહુ જ સુંદર વસ્ત્ર પહેર્યા હોય, બહુ જ સરસ ધોતી અંગરખી ધારણ કરે, કંઠી પણ પહેરતા હોય, તિલક પણ કરતા હોય, શિખાસૂત્ર પણ હોય, પરંતુ જ્યારે બોલે, આચરણ કરે ત્યારે અગર એમાં વૈષ્ણવતા નથી તો એ વૈષ્ણવ નથી. વાણીમાં પણ એના એ ગુણો હોવા જોઈએ, વર્તનમાં પણ એ ગુણો હોવા જોઈએ, વિચારમાં પણ કૃષ્ણ પ્રતિ ભાવ હોવો જોઈએ. સર્વમાં આપણે જય શ્રી કૃષ્ણ કહીએ છીએ એનું શું કારણ છે? જય શ્રી કૃષ્ણ, શ્રી કૃષ્ણનું જય થાવ. કયા કૃષ્ણનું જય થાવ? તમારી અંદર એટલે કે સામેવાળાની અંદર જે બિરાજમાન કૃષ્ણ છે, હું એને વંદન કરું કે એ શ્રી કૃષ્ણ તમારા અંદર રહેલા વિકારો ઉપર એ કૃષ્ણની વિજય થાય. જિંદગી કી યહી રીત હૈ, હાર કે હી બાદ જીત હૈ. કોઈ હારે તો કોઈ જીતે. કૃષ્ણની જય થાવ, કૃષ્ણનું વિજય થયું, પણ કોઈ હાર્યું ત્યારે વિજય થયું ને. તો આપણે શું કહીએ? જય શ્રી કૃષ્ણ ભાઈ, તમારી અંદર કૃષ્ણ છે, તમારા જેટલા અવગુણ હોય ને એ બધા અવગુણ દૂર થાય, એ અવગુણો હારે અને એની ઉપર કૃષ્ણની વિજય થાય. અને ત્યારે સામેવાળો આપણને ફરી કહે જય શ્રી કૃષ્ણ, કે તારી અંદર રહેલા પણ અવગુણો વિદાય પામે અને તારી અંદર પણ કૃષ્ણનો વિજય થાય. જ્યારે શ્રી કૃષ્ણનો વિજય થવા લાગે આપણા અંતરમાં, ત્યારે પ્રતિક્ષણ જીવન ઉત્સવ બની જાય. અને પ્રતિક્ષણ પછી કોઈ પણ વસ્તુ, સાધન સામગ્રી નહીં, સાધન સંપત્ત્યાહ, આપણી પાસે સાધન સંપત્તિ સામગ્રી કેટલી છે, શું છે, એ બધી વસ્તુનો પછી વિચાર કર્યા વગર આપણે કેવી પણ પરિસ્થિતિ બહુ જ હોય તો પણ અને કંઈ જ ન હોય તો પણ જીવ સદા આનંદમાં રહીને ઉદાર ચરિત્રવાળો બની જાય છે. તો એવા ભાવ સાથે આપ સદા સર્વદા વૈષ્ણવતાના આ ગુણોને, લક્ષણોને ધારણ કરજો. વારંવાર આ નરસિંહ મહેતાના શબ્દોને વાંચજો, સાંભળજો, ગાજો અને પછી એને જીવનમાં ઉતારવાનો પણ એક પ્રયાસ કરજો, જેનાથી આપના સૌના અંતરમાં એ ઉદારતા વૈષ્ણવતાની આવે. એવા ભાવ સાથે પુનઃ પુનઃ વ્રજ કેનેડાના આ સુંદર માધ્યમથી જ્યારે આપણે સૌ આ સત્સંગ કરી રહ્યા છે, અને વહેલી વહેલી હવે પ્રભુ પધરામણી પણ થવાની છે. એના ઢોલ નગાડા નિશાન નોબત વાગી ચૂક્યા છે અને હવે બધા તૈયારી કરી રહ્યા છે. વડોદરામાં પણ ઠાકોરજીના સ્વરૂપ પણ તૈયાર બિરાજી રહ્યા છે, પ્રતીક્ષા કરી રહ્યા છે કેનેડા પધારવા માટે. આપના સાજ સાહિત્ય વસ્ત્ર, જેમ લગ્ન થાય તો લગ્ન પહેલા બધી તૈયારી કરવી પડે. ઇન્ડિયા જેમ આપ શોપિંગ કરવા આવો છો બધા, એમ ભારતમાં બધું જ તૈયાર છે. હવે ઠાકોરજીને અહીંયા લાવીને આપની સાથે પરણાવવાના છે. તો ઠાકોરજીનું બધું જ સાહિત્ય તૈયાર, ઠાકોરજી તૈયાર છે. બસ હવે વહેલું વહેલું અહીંયા કાર્ય સિદ્ધ થાય બધું. અને આપ સૌના તાપને, પ્રિયજનો, તાપ બહુ જ કરજો હૃદયમાં, અંતરમાં બહુ જ તાપને જન્મ આપજો. એટલો વિરહ થાય, એટલો તાપ થાય કે વહેલા વહેલા પ્રભુ આપને મળવા પધારે. મિલન કી ઈચ્છા જબ અતિ તીવ્ર હો જાતી હૈ તબ ઉસે આના પસંદ હૈ. ગોપીજનોએ કેટલું રુદન કર્યું, સસ્વર રુદન કર્યું કે પ્રભુ કબ आओगे, કબ દેખોગે મેરી ઓર, નાગર નંદ કિશોર બિનતી કરત ભયો ભોર, હમ ચિતવત તુમ ચિતવત નાહી મેરે કર્મ કઠોર, પ્યારે કબ દેખોગે મેરી ઓર. જ્યારે એવો તાપ પ્રભુ માટે થશે, રોજ સ્મરણ કરજો અને રોજ પ્રભુને વિનંતી કરજો કે વહેલા વહેલા પ્રભુ પધારો. અને જ્યારે એવો તાપ આપણો સિદ્ધ થશે ત્યારે પ્રભુ વહેલા પધારશે, સર્વ કાર્ય સિદ્ધ કરશે. તો વ્રજ કેન્દ્રના સર્વે પરિવારજનો જે અથાગ પરિશ્રમ કરી રહ્યા છે, પોતાની ફેમિલી, ઓક્યુપેશન, બિઝનેસ, જોબ બધામાંથી બહુ જ એમનું ઓસ્પિશિયસ ટાઈમ પ્રભુ માટે, વ્રજ માટે જે આપી રહ્યા છે, એ સમગ્ર પરિવારજનો, એક નામ નથી લઈ રહ્યો પણ સબ અપને હી હૈ ઓર સબ અપને જો પરિવાર કે વ્રજ કે સબ પરિવારજન હૈ, એ બધા જ માટે હું ખૂબ ખૂબ કૃતજ્ઞતાનો ભાવ, પ્રસન્નતાનો ભાવ અને પ્રભુના ચરણોમાં એવી વિનંતીનો ભાવ કરું કે આપ સર્વને બહુ જ બલ આપે, બહુ જ સંપ આપે, બહુ જ એક જાગૃતતાપૂર્વક વિચાર આપે કે આ વ્રજ મારું છે અને હું વ્રજનો છું. આવા ભાવ સાથે આપ સર્વે વ્રજના પરિવારજનો આવા જ ભાવથી, આવા જ પ્રભુના બલથી, આવી જ પ્રભુની કૃપાથી આપ સૌ દોડતા રહો. આપ સૌ પ્રભુની સેવા પણ આવી રીતે કરતા રહો, વૈષ્ણવની સેવા આ જ રીતે કરતા રહો અને પ્રભુ વહેલા વહેલા પધારી આપ સૌ પર કૃપા કરે એવા ભાવ સાથે હું મારા શબ્દોને વિરામ આપી અને આપ સૌના અંતરમાં બિરાજતા પ્રભુને મારા વાકસુમન સમર્પિત કરું છું. શુભમ ભવતુ, કલ્યાણમસ્તુ.